ભાવનગર મહાનગરપાલિકા દ્વારા લીઝ ઉપર આપવામાં આવેલી જમીનની જરૂરિયાત ઊભી થતાં લીઝ કેન્સલ કરીને કબજો પરત મેળવવામાં આવ્યો છે. ભાવનગર શહેરના નિલમબાગ સર્કલ વિસ્તારમાં એલઆઈસીની બાજુમાં આવેલી જગ્યા મહાનગરપાલિકાએ લીઝ ઉપર આપી હતી. બિનઉપયોગી જમીનની જરૂરિયાત મહાનગરપાલિકાના ઊભી થતાં તેમાં થયેલા બાંધકામ તોડી લીઝ કેન્સલ કરીને જમીનનો કબજો પરત લેવાયો છે.
ક્યાં લેવા?